હેલો, સોનેરી સોમવારમાં જિંદગી અનુકૂલનનો વ્યાયામ. કોઈકના આગમનની રાહ જોવી હોય તો જિંદગી એક ઇંતજાર છે. કંઈક કરવાની મહેચ્છા હોય તો જિંદગી એક સાહસ છે. ફરી હરી લેવું હોય તો જિંદગી એક સફર છે. કલ્પના મુજબ વિહરવું હોય તો જિંદગી એક ઉડાન છે. સ્નેહ સાથે વર્તવું હોય તો જિંદગી એક પ્રેમનું ગીત છે. સુખ ના શોધી શકતા હોવ તો જિંદગી એક દુઃખનો દરિયો છે. દુનિયાને જાણી લેવાની ઘેલછા હોય તો જિંદગી એક ઉઘાડું પુસ્તક છે. અનુભવે સમજાયું કે જીવી જવું હોય તો જિંદગી અનુકૂલનનું બીજું નામ છે. જિંદગી કેસી હૈ પહેલી.